નર્મદા સરકારને એ રિક્ષામાં આક્ષેપ ભાજપના સાંસદ લોકાર્પણ ન કર્યું સાંસદ મનસુખ વસાવાએ માંગ કરી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જેટલી ઇલેક્ટ્રિક રિક્ષા વિતરણનો કાર્યક્રમ હતો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું તકલાદી કક્ષાની આ રિક્ષાઓ છે એક લાખમાં મળતી રિક્ષાનું બિલ ત્રણ લાખ દસ હજાર મૂકવામાં આવ્યું છે સાંસદે કહ્યું કે આ એકદમ તકલાદી છે જેથી અમે તેનું લોકાર્પણ નહીં કરીએ આપના ધારાસભ્ય ચેતર વસાવાએ પણ એ રિક્ષાનો વિરોધ કર્યો એકબીજાના ઘોર વિરોધી નેતાઓ ઈ રિક્ષા વિતરણ કાર્યક્રમમાં એક મતે જોવા મળ્યા બંને ઇલેક્ટ્રિક રિક્ષા વિતરણનો વિરોધ કરી જતા રહ્યા આદિવાસી વિસ્તારમાં લાખો કરોડનું કૌભાંડ હોવાનો આક્ષેપ બંને નેતાએ કર્યો આ ઇલેક્ટ્રિક રિક્ષા કામ વગરની છે પરંતુ એજન્સીઓને ફાયદો કરવા અધિકારીઓએ તે ખરીદી છે અલગ અલગ પંચાયતોમાં કચરો ભેગો કરવા માટે આ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદાઈ હતી બંને નેતા લોકાર્પણ કરવાની ના કરતા વિલા મોડે અધિકારીઓ પરત ગયા આજે નિર્ણયપાડા તાલુકાનો કાર્યક્રમ હતો મને ગઈકાલ સુધી એવું હતું કે ઈ રીક્ષા એટલે સવારે જે માહિતી મળી એમાં ગરડેશ્વર તિલકવાડામાં કે સાગબારામાં જે ઈ रिक्शा આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત બજાર કિંમત દોઢ લાખની આસપાસ છે જયારે એજન્સી બિલ બનાવ્યું છે જેમમાં જેમમાંથી ખરીદ્યું છે ત્રણ લાખનું આ સાધન બહાર પડેલું છે એને કોઈ ના કહી શકે આ ત્રણ લાખ નું છે આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી આપો તો કોઈ સારું સાધન આપો એનો કોઈ સન્માનજનક રીતના ચલાવી શકે એવું મન નથી લાગ્યું એટલે એને મેં નક્કી કર્યું ધારાસભ્યશ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ બધા જ લોકો અમારા આગેવાનો એવા તકલાદી સાધનો નથી આપ્યા જેમ નલસે જલ યોજના ફેલ ગઈ છે એ જ પ્રકારે આ પ્રકાર નો આ સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રિક્ષાનો પણ કાર્ય એ આ ઈ રિક્ષા છે એ ક્યારેય સક્સેસ નથી જવાની આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનો એ જે પણ કોઈક આગેવાનો હોય હું નામ ઉલ્લેખ નથી કરતા પદ નો એને આનો વિરોધ કરો છો ને તો આ એક ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનો કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસોને કે ત્રણ લાખ નું છે એ જ પ્રકારનો નો આ આવી બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે ઉપયોગ ઉપયોગ થતા રહેશે તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો

જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો એમનો આ પ્લાનિંગ છે આ એજન્સી એજન્સી સાથે મળી અને આ જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ ખોટી છે તકલાદીમાં તકલાદી ખરીદાય છે છે તો એક સેટિંગ ને કે કોણ આદિવાસીને ઠોકી બેસાણ કોણ બોલવાનું છે પણ સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે બહિષ્કાર કરી કેન્દ્ર સરકાર સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ વિતરણનો કાર્યક્રમ આજે તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં હતો માન્ય ભરૂચ લોકસભાના શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને તાલુકા પ્રમુખ સહિતના અમે તમામ આગેવાનો અહીંયા હાજર હતા ત્યારે અમને એવું હતું પ્રાથમિક તબક્કે કે ઈ રીક્ષામાં ત્રણ લાખ દસ હજારનું એસ્ટિમેટ બનાવ્યું છે તો કોઈ સારી સારું એ વાહન હશે કે જેના કારણે આ સ્વચ્છતાને લઈને ગંભીરતા હશે પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલીકરણમાં મુક્તિ હોય છે પણ એમની નીચેના કેટલાક અધિકારીઓ કેટલીક એજન્સીના લોકો અને કેટલાક એમના વચટિયાઓ ભેગા મળીને એને એમના સાધનો ઠોકી બેસાડે છે જેનું ઉત્તમ ઉદાહરણ આ રીક્ષા છે આ જે નાનકડું છકડું જે બજાર કિંમત દોઢ લાખ હોય એની ડબલ ગણા બે ગણી એસ્ટીમેટની રકમ વસૂલીને અહીંયા સરપંચોને આપવા માટે અમને બોલાવ્યા હતા પણ એનો અમે વિરોધ કરીએ છીએ જે પ્રકારે ભૂતકાળમાં નલસે જલ યોજના અહીંયા થઈ ગઈ અને એની પાણી એના નિભાવણી અને મરામત માટે પંચાયતને જવાબદાર ઠેરવવામાં આવે છે એવી જ રીતના ભૂતકાળમાં નર્મદા જિલ્લાને ખુલ્લામાં શોચમુક્ત જિલ્લો જાહેર કર્યો છે કે સો ટકા શૌચાલયો બની ગયા છે જે પણ એવોર્ડ લઈને આવ્યા હતા પણ ખોટી વાહવાહી લેવાનો એક પ્રસંગ બની ગયો તો એવી જ રીતના આ રીક્ષાઓ આપવાથી આવનારા દિવસોમાં કાગળ પર એવું દર્શાવવામાં આવશે કે નર્મદા જિલ્લામાં સ્વચ્છતા માટે અમે ઈ રિક્ષાઓ આપી છે અને પૂરું સ્વચ્છ થઈ ગયું છે એટલે આવા અનેક દાખલાઓ અમે જોયા છે જેના કારણે અમે આ રિક્ષાનો પ્રોગ્રામ બધા જ એક સુરે એનો વિરોધ કરીએ છીએ અને જે પણ એસટી મેનો બન્યા છે એસટીમેનના આધારે સારું વાહન પંચાયતવાળાને આપવામાં આવે અને સાયરન કે એની ડ્રાઈવર એનું મેન્ટેનન્સ એનું ડીઝલ તમામ વસ્તુ સાથે ગ્રામ પંચાયતને ગામ લેવામાં આવે એવી અમારી સ્પષ્ટ છે આ એ રિક્ષાઓ જેટલી આપી આખા ટ્રાઇબલ વિસ્તારોમાં જેટલી પણ આપી હશે વિરોધ કરીશું અને ધ્યાન દોરીશું અને જે પણ લોકો આમાં જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની માંગ કરીશું આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ યોજના છે અને સ્વચ્છ ભારત મિશન જે કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના છે એમાંથી એમણે ત્રણ લાખ દસ હજાર પંચાયતને ફાળવ્યા હતા અને એમાં ઈ વ્હીકલ આપવાની યોજના હતી જે આખા ગામમાં ઘન કચરો હોય લીલો કચરો હોય સૂકો કચરો હોય ભેગો કરીને એક જગ્યાએ શોકપીઠમાં નાખે પણ આ એજન્સીએ એ યોજનાના હેતુ ફેર કરીને એકદમ એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનો એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું જે ખોટું છે જે અમે વિતરણ કરીશું મહિનામાં બગડશે તો અમારે અમારા પર માછલા એવું છે એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ અને આમાં આવનારા દિવસોમાં ફેરફાર થાય પંચાયતને પૂછીને વાહન મૂકવામાં આવે એવી અમારી માંગણી છે